પ્રવેશ ગુજરાત જોડો અભિયાનમાં ઉપસ્થિત મંચસ્થ આપ સૌ લોકો દૂર દૂર અને જોઈ રહ્યો તો ઘણા સમયથી આપ બેઠા છો ત્યારે આ નવી પરિવર્તનની લહેર શરૂઆત એકવાર તમારા માટે તાળીઓ થઈ જાય મિત્રો મિત્રો કે ભાજપ છે એ હંમેશા ખેડૂતોને ભાવ ન આપે પોલીસ થી લાઠીચાર્જ કરાવે હરજીભાઈ કહેતા હતા હમણાં એ જ વાત કરતો કે ભાજપને ઓળખવી હોય તો ભાજપની સામે એકવાર બોલજો અથવા તો વિડિયો બનાવ સાહેબ આ કેન્દ્રમાં બેઠેલા નેતાઓ છે તમે વિચાર કરો કમલમ બને છે છે આજે કમલમ રૂપિયા રૂપિયાથી બને છે મિત્રો ગાયોના ના કતલખાના ચાલે છે ને ગાયોના ગૌમાસ વેચી અને આ કમલમ બનાવે છે નાલાયક પાર્ટીને આજે હરજી વિરજીભાઈ છોડી છે હું અભિનંદન આપું છું સાત દિવસ દસ દિવસ પેલા મને મળવા આવેલા ગરીબ રાખવા માંગે છે મારાથી જોવાતું નથી આજે મિત્રો આપણે ટક ની ટક નથી કરી શકતા અને ભાજપ વાળા ચાર્ટર પ્લેનો રખડે છે શું કામ કે જેટલી બંધ બેસી ભાજપ વાળા ઉપર કે મને એ જ નથી સમજાતું કે શાને આવું થાય છે મને એ જ નથી સમજાતું કે શાને આવું થાય છે

તાલુકા પંચાયતના સભ્યો છે જિલ્લા પંચાયતના સભ્યો છે ભાજપ કોંગ્રેસના આગેવાનો છે શું કામ ગબર છે મિત્રો પાપનો પ્રાસ્તિત કરવાનો સમય આવી ગયો આજે ખેડૂતો ઉપર અત્યાચાર થાય ખેડૂતો ઉપર લાઠી થાય આપણા સમાજના આગેવાનો ધારાસભ્ય હોય મંત્રીઓ હોય કોઈ ખેડૂતોના વારે બોલ્યા ભાઈ બોલ્યા બોલ્યા બોયલા તો મને ક્યો કે નહીં બોલે આપણા જ્ઞાતિ જાતિ ધર્મ ના જે ભાજપ માં છે અને આજે જો આપણે જાય ગયા નહી હાજર સત્યાવીસ માં તો યાદ રાખજો અહીંયા મારી માતા બેન દીકરીઓ બેઠી છે મોટી સંખ્યામાં લોકો બેઠા છે લખી લેજો યુદાન આગામી સમયમાં જો ભાજપ આવી ને તો આપણી સંપત્તિમાં માત્ર વાંધા દીકરાઓ લેવાના છે મમ્મી પપ્પા દીકરો રૂપાળો છે કરે છે પણ છોકરી નથી મળતી મળે ક્યાંથી પેપર ફોડવા મુજબ આંદોલન ચલાવે છે એક યુવાન છે એની સગાઈ માતા બેન દીકરીઓ ને ઘરે બોલાવ્યા દીકરી વાળા એ પૂછ્યું દીકરીને દીકરો ગમ્યો દીકરીને દીકરા ને દીકરી ગમી આ સત્ય હકીકત છે સાહેબ છાપામાં આવેલી વાત છો

ભાજપ ને બગાડી શકે એવી એક જ પાર્ટી છે આમ આદમી પાર્ટી તમારી પોતાની આજે મિત્રો મને દુઃખ થાય છે તમે વિચાર કરો ચારે બાજુથી વાંધો નથી ખેડૂતો આપે ખેડૂતો એનો મને દુઃખ છે મિત્રો મને ભાજપ પણ એવું કેતા કે ઈસુદાન તમે ગમે એટલા બરોડા પાડો ચૂંટણી આવશે ને એટલે તમામ સમાજ અમને મત આપશે ખેડૂતોને ભાવ નહીં આપીએ ખેડૂતોને લાઠીઓ વરસાવીશું ખેડૂતોને પાણી નહીં આપીએ તોય અમને જ મત આપશે બેનોને ગેસ ના સિલિન્ડર ના ચારસો હતા બેનોને ફોસલાવી એને અગિયારસો કરી દીધા તોય બેનો અમને જ મત આપશે બેરો આવું કેમ મને કામે ઠેર ઠેર જ્ઞાતિ ના આગેવાનો જે મોટા મોટા રૂપિયા વાળા છે ને ભાજપ એને ભાજપ માં લઈ લીધા છે ડરાવી ધમકાવી રૂપિયા આપી બે ચાર બ્રિજ ના કામ આપી અને સાચું બધું આપણે આપણા સંતાન વિકાસ કરવો છે કે નથી કરવો મિત્ર આજે હું અમને અભિનંદન આપું છું ભાજપ વાળા એમને મને મળ્યા ખબર પડી કે આમ આદમી પાર્ટી માં જોડાય છે

તો અમારા જેવા વ્યક્તિઓ પાર્ટી માં આવું સત્યાવીસ માં તમને જો મૂળ્ય હોતી આ જનતા ઉખાડી ને તો યાદ રાખજો ફક્ત ઈ સુદાન રાજનીતિમાં આવ્યો આવી રીતે લુકશો તમે અમને અમારા સમાજના પાંચ હજાર આવતીકાલે તમે લોકો ઘરે જશો ને એટલે ત્યાંથી આડોસ પાડોશી કેશે કે તમે આમ આદમીમાં જોડાયા તો કે હા તમે એક સામાન્ય જનતા ની પાર્ટી માં જોડાયા તો કે હા

પૂરતી શ્રમિક મજૂરી ન મળે એના દીકરા ને સારું શિક્ષણ ન મળે મિત્રો સારી હોસ્પિટલ ન મળે સારો રોડ ન મળે ત્યારે મને એવું થાય છે કે આખલાઓ જે ખુલ્લા ખેતરોમાં ફરે છે ને ભાજપના બે પગવાના એ આખલાઓને ખીલે મોયના કરીને બાંધીને ત્યાં સુધી સ્થાન ગઢવી સાહેબ જપવાનો નથી કરીને છે રાણી લક્ષ્મીબાઈઓ બેઠી છે અને સુકામ બેઠી છે ખબર છે આ કોઈ ને કઈ જરૂર નથી મિત્રો એક કહેવત છે આગ કહી પે ભી હો લેકિન આગ જલની ચાઇએ પાર્ટી ની સામે જો બેખો રીતે અમે પૈદા છીએ અને એની સાથે તમે જો ઉભા નો રહ્યા ને તો યાદ રાખજો સાહેબ તમને આ ભાજપ પડા ઘર માં ઘુસી ઘુસી ને

અને જો આમ આદમીને સરકારને મત આપવો તો તમારા દીકરા મોટા થાત હું આચો પડ્યો કે નહી ભાઈ અમિત શાહનો દીકરો મોટો થયો કે નહીં આપણા કોરી સમાજનો વિકાસ થયો ઠાકોર સમાજનો વિકાસ થયો આહિર સમાજ નો વિકાસ થયો માધારી સમાજનો વિકાસ થયો આદિવાસી સમાજનો વિકાસ થયો પટેલ સમાજ નો વિકાસ થયો મિત્રો કોઈ ના નથી દરેક સમાજની પાર્ટી દરેક ધર્મની પાર્ટી અને એક જ પાર્ટી ઉદ્યોગપતિ ની પાર્ટી નથી આપણે કોઈ કરોડો રૂપિયા આવતા નથી કમાતા નથી આપણે એક જ લક્ષ્ય છે સાહેબ જેમ સુખદેવ ભગતસિંહ રાજ્ય ગુરુએ જનતાની માટે આઝાદાની આઝાદીની ક્રાંતિ માટે એમણે બલિદાન આપ્યા હતા ને મારે તમને વિનંતી કરવી છે એક અને તમે મને લાગે છે પારશો પારશો કે નહીં પાણીની મને ઢીલું અવાજ કેમ આવે ભૂખ લાગી ના ના ભૂખ લે લાગે પાણી આવી રીતે ભાજપ નહીં જાયો એક હોકાર થાય અને મારો એક એક યુવાન ઉભો થઈ જાય ને ત્યારે આ ભાજપ પાકશે યાદ રાખજો સાહેબ તમારે ખાલી એક જ કામ કરવાનું છે લડીશું અમે મેદાનમાં ઉતરીશું છે સાકળ કેવી તમારો વેવાય ભાજપ માં હશે મામો હશે ભાજપ માં કોઈ બેન હશે એનો બેર ભાજપ માં હશે હશે કે નહીં ભાઈ હોય એને તમારે સમજાવવાનો છે કે ભાઈલા પાછા વડો આ પાપની કમાઈ આ ગૌમાતાના માસની કમાઈ આપણે નથી જોતી સુખી રોટલી ખાઈ લેશું પણ જો ભાજપમાં રહેશું તો આપણા સંતાનો નબળા થશે દ્રક્ષ ના રવાડે જમશે અને પછી ખતમ થઈ જશે એ પાપની કમાઈ આપણે નથી જોતી જેટલા જેટલા મિત્રો તમારા ભાજપ માં આગેવાનો હોય એ બધાને તમારે આમ આદમી પાર્ટીમાં જોડવાનો સંકલ્પ લેવાનો છે બોલો લેશો આ કરીને માતા તમારે જોજો તમે અને ભાજપ વાળા બટકા નાખી દે કેવા ખબર છે તાલુકામાં આપણો સમાજ ઊભો ઉભો રાખી દઈએ જિલ્લામાં રાખી દઈએ ધારાસભ્યમાં રાખી દઈએ તમે વિચાર કરો આપણા સમાજ નો ધારાસભ્ય હશે ને

અને ભાજપ ની દલાલી કરતી ને કહેવા માંગુ છું કે ભાજપના ઇશારે રવાડે તમે કાલે નેતાઓની સરકાર નહીં રે તે દિવસે તમે રિટાયર થઈ ગયા છો ને તો ત્યાંથી જો ઘરે જીડવું પડે તો ફટશે અમારી જનતા એક એક નો હિસાબ કરવામાં આવશે અમારી ગરીબ જનતા ને લૂંટનારની

ભાજપ નું સૂરજ મધ્યાહન થી અસ્ત તરફ છે ઉગતો સૂરજ એક જ છે આમ આદમી છે બરોબર કે નહી ભાઈ મને ભાઈ ટિકિટ આ બસ ની ટિકિટ નથી આમ આદમીની ટિકિટ મેળવવી હોય આમ આદમી પાર્ટી મિત્રો હિન્દુસ્તાનની એક એવી પાર્ટી છે મેં ઓપન ચેલેન્જ કીધું તમામ સમાજના યુવાનોને આહવાન કર્યું મહિલાઓને આહવાન કર્યું કે આવો આ તમારી પાર્ટી છે તમે જ ભાજપ કોંગ્રેસ માંથી મુક્તિ મેળવી જનતાના મુદ્દે ઉઠાવો જનતાના મુદ્દે લડાઈ કરો અને તમે ચૂંટણી લડી અને નેતૃત્વ કરો અમે તમારી પાછળ ઉભા હશું આમ આદમી પાર્ટી છે જેને જેને ચૂંટણી લડવી હોય જેને જેને પોતાના સમાજના હિતના કામ કરવા હોય ગુચ મારવાના નહીં ઘણા પાછા નેતા આવે અને બુચ મારી ન એવું નહીં અને બીજું કે આમ આદમી પાર્ટીમાં આવવું સહેલું છે આમ આદમી પાર્ટીમાં ખેસ કરવું સહેલું છે પણ આમ આદમી પાર્ટીમાં ટકી રેવું ને એ તો ના ભાડિયા હોય ને શકે તમે જો હું જોડાયો તો મિત્રો સાડા પાંચ છ લાખ લોકો એક મહિનામાં મારીને મારી સાથે જોડાયા હતા હું ટીવીમાં પ્રોગ્રામ કરતો હતો ત્યારે પણ સરકાર ને કહેતો હતો કે મારા ખેડૂતો મારા શ્રમિકો મારા મજૂરો મારા ભાગીઓ કોઈ પણ સમાજ ના હોય જ્યાં સુધી એનો વિકાસ નહી

અને જેમ મુખ્યમંત્રીને કલેક્ટર સલામ મળે ને મારી વિધવા બેન ને લઈ છે રાજનીતિ છે મિત્રો એક વખત આમ આદમી પાર્ટીની સરકાર એક વખત આમ આદમી પાર્ટી ની સરકાર બનાવો મિત્રો પંચોતેર વર્ષમાં વિકાસ નથી થયો એવો વિકાસ કરીને ન હોવો તો સાહેબ ફાંસીએ

આમ આદમી પાર્ટી એક કાર્ય કરતા એવું સપનું લઈને છે સરકાર પાસે કોઈ કમી નથી મિત્રો માતા બેન દીકરીઓ મને બધી ખબર છે દીકરી ભલે કલેક્ટર હોય પણ માતાના ઘરે આવે ત્યારે ગરીબ માતા વિધવા માતા એ કલેક્ટર ને દસ ની નોટ પચાસ ની નોટ કાઢી દીકરીને આપતી હોય છે આપણો વ્યવહાર સાચું કે નહીં

થોડાક રૂપિયા આવી જાય તમારા ખાતામાં ટૂંક ટુ મેસેજ કરી નાલાયક છે ભાઈ શ્રી નરેન્દ્રભાઈ ત્યાં ગયા અને ત્યાં જઈને એવું કીધું કે મારી બેનો ના દુકડા જોઈ નથી શકતો હા અત્યાર સુધી વાંધો જેમ આપણી ગુજરાત ની બહેનો ને બનાવ્યો ને મામુ ਇਵੀ ਰੀਤੇ ਧੀਰ ਨਹੀਂ ਬੈਨੋ ਪਾਸੇ ਕੀਆ ਕਿ ਮਾਤਾ ਬੈਨ ਨਿਕਲੀ આજે આ દૂચો કરીને સંકલ્પ આપો પછી એક નારા સાથે આપણે પૂરી કરીશું એક વ્યક્તિ દસ વ્યક્તિને જોશું પાકો પરિવર્તન લાવવું છે ભાજપ ડરાવશે તો એને પગાડીશું ની પોલીસ ખોટા કેસ કરશે તો એની સામે લડીશું મિત્રો ગમે તેટલું ડરાવે ધમકાવે તમે પીતા નહીં આ નકલી સાપ છે અને પાછળથી પીપુડી મારી ફૂફારો મારે આપણે સાપ છે શક્તિ નથી એક જ લક્ષ્ય રાખજો આ વખતે આમ આદમી પાર્ટી જાડુ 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 હું ફરીથી એક વાર બધાને જોડાયા છે ઉભાભાઈ આ બધાને હું અભિનંદન લાખ લાખ આપું છું કે સામા પ્રવાહ સાહેબ ભાજપના નેતાઓ એટલા સ્વાર્થીલા છે એની પાર્ટી માં રહ્યો તો કૌભાંડ કરો કઈ વાંધો નહીં ગરીબો નો અનાજ ખાઈ જાઓ કઈ વાંધો નહીં લૂટો કઈ વાંધો નહી પણ સામેની પાર્ટી માં ગયા તો તમે પોલીસ થી ડરાવશે ધમકાવશે આ બધાને લાખ લાખ અભિનંદન આપું છું મર્દના ભાડ્યા છે આમની મારે લાખ લાખ લાંબા કરવા છે આટલું મોટું જહરદાની સાથે આજે હરજીભાઈ આપણી સાથે જોડાય છે તમામ લોકોને હું અભિનંદન આપું છું અને છેલ્લે નારો બનાવીશું